Tinnitus આજકાલ બહુ કોમન વર્ડ થઈ ગયો છે. લોકો ગૂગલ કરીને ઓલરેડી આવતા હોઈએ છે. સાદી ભાષામાં કહીએ તો કાનમાં કોઈ પણ જાતનો અવાજ ચાલુ થવો એને ટિનીટસ કહેવામાં આવે છે. એને અલગ અલગ રીતે દર્શાવવામાં આવે છે. સીટી જેવો અવાજ હોય કે બર્ડ્સ બોલતા હોય એવો અવાજ હોય કે પછી પડઘા પડતા હોય, એવું અલગ અલગ રીતે દર્દી અમને કમ્પ્લેન સાથે આવે છે. પણ કાનમાં કોઈ પણ રીતનો અવાજ એમનેમ આવો, કોઈ અવાજ ના હોય, તમે એકલા બેઠા હોય પણ કાનમાં અવાજ ચાલુ રહે, એને ટિનીટસ કહેવાય છે. ટિનાઇટસમાં કેવું છે, અમુક ટેમ્પરરી હોય છે કે ક્યારેક તમને મેલ હોય કે અંદર શરદી ભરાઈ ગઈ હોય તોય તમને થોડું અવાજ જેવું લાગતું હોય છે, બટ એ ટેમ્પરરી હોય છે, દવા લો એટલે જતું રહે. પણ તમે સાવ એકલા બેઠા છો, શાંતિ જગ્યા છે, આજુબાજુ કોઈ અવાજ નથી, પણ છતાં તમારા કાનમાં સીટી વાગે છે કે તમને અવાજ કોન્સ્ટન્ટલી આવે છે, તો એને ટિનીટસ કહેવાય. ટિનાઇટસના કોઝિસ જોવા જઈએ તો બહુ બધા છે. સાદું ટેન્શનથી લઈને ટ્યુમર સુધીના બધા જ કોઝ ટિનાઇટસમાં આવે છે. એટલે દર્દી પહેલી વાર તમારી પાસે આવે તો ટિનાઇટસનો કોઝ એટલું આસાન નથી ગોતવું. આપણે એના કોરિલેટેડ સિમ્ટમ્સ, એટલે કે ખાલી ટિનીટસ સાથે સાથે શું છે કે ટિનીટસ સાથે એને સાંભળવામાં તકલીફ છે, ટિનીટસ સાથે ચક્કરની તકલીફ છે, ટિનીટસ સાથે ઉલટી ઉબકા થાય છે, આ બધા કો સિમ્ટમ્સથી અમુક ડિફરન્શિયલ ડાયગ્નોસિસ થાય છે. માત્ર બહુ ટેન્શન વધારે લેતા હોય, માઇગ્રેન હોય, એમને બી ટિનીટસ હોય છે અને કાનમાં જે સાંભળવાની નસ છે એના ટ્યુમરમાં બી ટિનીટસ થતું હોય છે. એટલે આના કારણ ગોતવા તો એને બીજી કઈ કઈ વસ્તુ જોડે છે એના પરથી અને પેશન્ટને મળ્યા બાદ જ આપણે પહોંચી શકતા હોઈએ છીએ. ટિનીટસ કોઈ પણ એજ ગ્રુપના પેશન્ટને થઈ શકતું હોય છે. જેમ મેં કહ્યું, જો ટેન્શનવાળું હોય તો એક્ઝામ ટાઈમે બી થઈ જતું હોય છે, એટલે નાના બાળકોમાં બી પોસિબલ છે. કોઈને માઇગ્રેનની તકલીફ છે એમનામાં પોસિબલ છે અને મોસ્ટ કોમન હોય છે ઓલ્ડ એજ ગ્રુપમાં, એટલે કે જ્યારે તમને SNHL, sudden sensory neural hearing loss થાય ને ત્યારે એક સીટી વાગવાનું ચાલુ થતું હોય છે. કેમ કે પેલા બંને કાનમાં સરખું સંભળાતું હોય, કોઈ પણ ટાઈપનો હિયરિંગ લોસ થાય તો ટિનીટસ એનું એક ફીચર છે. એટલે હિયરિંગ લોસ ઓલ્ડ એજમાં કે જ્યારે હિયરિંગ લોસ થવા લાગે છે એજ રિલેટેડ, એમાં બહુ કોમન હોય છે. યુઝ્યુઅલી જો એનો કોઝ ખ્યાલ આવે તો એનું ટ્રીટમેન્ટ કરવાથી ટિનીટસ જઈ શકે છે, બટ અનફોર્ચ્યુનેટલી હજી એવી કોઈ મેડિસિન નથી કે આ મેડિસિન લેશો એટલે ટિનીટસ જતું રહેશે. ફોર એક્ઝામ્પલ, જેને સાંભળવાની તકલીફ છે, હિયરિંગ લોસ છે, એના લીધે ટિનીટસ ચાલુ થયું છે, એ કેસમાં જો તમે હિયરિંગ એડ પહેરો તો અમુક લોકોને ટિનીટસ જતું રહેતું હોય છે, પણ 100% લોકોને નથી જતું. એમને સાંભળવાનું સુધરી જાય છે પણ ટિનીટસ તો રહે જ છે. સિમિલરલી કોઈ ટ્યુમર હોય એને ટ્રીટ કરવાથી ટિનીટસ જતું હોય છે. પછી મિનિયર્સ ડિઝીઝ કરીને હોય છે, જેમાં દર્દીને ટિનીટસ સાથે ઓછું સંભળાવું, ચક્કર આવવા, આ બધા પ્રોબ્લેમ્સ બી હોય છે. એટલે એની દવા કરો તો એનું ટિનીટસ જતું રહેતું હોય છે. બટ અમુક લોકોને કોઈ કારણ વગર ટિનીટસ હોય છે, એમનું સાંભળવાનું બી નોર્મલ હોય છે. આ કેસમાં આપણે કંઈ નથી કરી શકતા. વી એડવાઇસ પીપલ કે તમે એની સાથે રહેતા શીખી જાઓ અને એને ઇગ્નોર કરવું પડે છે. એના માટે વી એડવાઇસ કે તમે જ્યારે સપોઝ કોઈ પણ જગ્યાએ એકલું ને શાંતિમાં નહીં બેસવાનું, કોઈ પણ બીજો અવાજ હશે તો એમને ટિનાઇટસ એટલું પરેશાન નહીં કરે. એટલે તમે રાતે સુવા જાઓ ત્યારે આઈધર રેડિયો ચાલુ કરી દેવાનો ઓર ટીવીનો અવાજ ચાલુ રાખવાનો. જોરથી પંખો બી ફરતો હશે તો બી એમને ટિનાઇટસ એટલું પરેશાન નહીં કરે. પણ જો એકલા બેસે ને સાવ શાંતિમાં બેસે તો એકદમ વધારે પડતું એમને એન્ઝાયટી થઈ જતી હોય છે અને ટિનાઇટસનો લેવલ વધી જતું હોય છે. એટલે કોઈ ટ્રીટમેન્ટ નથી, બટ એની સાથે રહેવું, એને ઇગ્નોર કરવું અને એને બને તો ડિસ્ટ્રેક્ટ કરવા માટે કોઈ બીજો અવાજ આજુબાજુ રાખવો તો તમે ટિનાઇટસથી પ્રોબ્લેમ ઓછો થઈ શકે છે. Unfortunately, in some cases yes, એ તમને લાઈફ ટાઈમ રહે છે. એઝ મેં હમણાં જેમ કહેલું કે એની કોઈ પર્ટિક્યુલર ટ્રીટમેન્ટ નથી, એટલે બની શકે કે લાઈફ ટાઈમ બી રહે, બટ એટલું બધું તમે એની જોડે જો રહેતા શીખી જાઓ તો તમને આગળ જતા પ્રોબ્લેમ નથી થતો. બાકી માર્કેટમાં ઘણી ફેક મેડિસિન્સ બી અવેલેબલ છે જે દાવો કરે છે કે કાનમાં વાગતી સીટીથી તમારું મહિનામાં દવા લો, જતી રહેશે. એવું બધું કોઈ દવા એઝ સચ નથી આવી હજી. એટલે એ બધામાં પૈસા નાખવા કરતાં જો એની સાથે રહેતા શીખી જાઓ અને થોડું એને અવોઇડ કરતા શીખી જાઓ તો એટલો બધો વાંધો નથી આવતો. જો ટિનાઇટસ સડન હોય, નાની એજમાં હોય કે આજે હું એકદમ નોર્મલ સાંભળતી હતી, કાલે મને સાંભળવાનું બી બંધ થઈ ગયું અને અચાનક સીટી વાગવા માંડી, તો તમારે તરત ડૉક્ટર પાસે જવું જોઈએ. કાનમાં એક જ ઇમરજન્સી હોય છે જેને અમે સડન SNHL એટલે કે sudden sensory neural hearing loss કહીએ છીએ, જેમાં એક જાતનું વાયરલ ઇન્ફેક્શન છે જે સાંભળવાની નસમાં થતું હોય છે, જેમાં પેશન્ટને આજે કમ્પ્લીટ સારું સંભળાતું હોય છે, નેક્સ્ટ ડે અચાનક જ બંધ થઈ જતું હોય છે. એ કેસમાં પેશન્ટને ખ્યાલ કઈ રીતે આવે છે કે એમને કાન બંધ લાગે છે ને સીટી વાગવા લાગે છે. એટલે આ એક ઇમરજન્સી હોય છે. એટલે જો તમને આવું થાય કે તમને એકદમ જ અચાનક સાંભળવાનું બંધ થઈ ગયું ને સીટી ચાલુ થઈ ગઈ હોય તો તરત તમારે ડૉક્ટરને બતાવવું જોઈએ. બાકી કોઈ પણ જાતના ટિનાઇટસમાં એકવાર ડૉક્ટરનો અભિપ્રાય લઈ લેવો જોઈએ, તમને એનું કારણ ખબર પડે. જો પછી તમારું હિયરિંગ નોર્મલ હોય તો પછી કોઈ ડરવાની વાત નથી, પણ જો લાંબા સમયથી અવાજ આવતો હોય કે પછી તરત અચાનક ચાલુ થાય અને જોડે જોડે જો સાંભળવાનું બંધ થઈ જાય કે પછી જોડે જોડે ઉલટી, ચક્કર એવું બધું ચાલુ થાય તો તમારે ડૉક્ટરને બતાવવું જરૂરી છે, કેમ કે અમુક વાયરલ ઇન્ફેક્શન હોય છે જેમાં સાંભળવાનું અમે પેલી 48 કલાકમાં તમે આવો તો અમે બચાવી શકતા હોઈએ છીએ, અને બીજા બી જે ચક્કર ઉલટીવાળા કારણો છે એની ટ્રીટમેન્ટ બી થઈ શકે એમ છે. એટલે જો આવું થાય તો તમારે તરત ડૉક્ટરને મળવું જોઈએ. એમાંથી એક બી કારણ એવું નથી કે જેને આપણે રોકી શકીએ છીએ. જે એજ રિલેટેડ હિયરિંગ લોસ છે એ તો તમારું ઉંમર સાથે આવવાનો જ છે, એટલે આપણે તે અવોઇડ નથી કરી શકતા. કોઈ વાયરલ ઇન્ફેક્શન બી આપણે અવોઇડ નથી કરી શકતા. હા, બટ અમુક કોઝિસ છે જેમ કે લાઉડ એક્સપોઝરથી થતું ટિનાઇટસ, એટલે કે તમે બહુ જોશથી વાગતા ડીજે કે ઢોલની પાસે હોય અને તમારું સાંભળવાનું જાય, એ અવોઇડેબલ છે. તો બને ત્યાં સુધી લાઉડ નોઇઝથી દૂર રહેવું. એકદમ જોશથી જ આજકાલમાં જે ડીજેના અવાજો હોય છે એનાથી હિયરિંગ લોસ બહુ ફ્રીક્વન્ટ થઈ ગયા છે, એનાથી દૂર રહેવું. લાઉડ એક્સપોઝર ઓફ નોઇઝ એક એવું કારણ છે જે આપણે અવોઇડ કરી શકીએ છીએ. લોંગ ટર્મ માટે મ્યુઝિક કે એવું સાંભળવાનું જો ગમતું હોય તો ઇયરફોન્સ કરતાં હેડફોન્સ વધારે પ્રેફરેબલ છે. આ બધી વસ્તુ છે જે આપણે પ્રિવેન્ટ કરવા માટે કરી શકીએ છીએ.